મિત્રો, આ છે ભવાનભાઈ સરવૈયા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ, ગામ ઓરી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. આપણી ગાય આધારિત ખેતી ચેનલની અંદર આપણે પ્રાકૃતિક ખેતીનો એનો વિડીયો આજે અપલોડ કરવી છે. અપલોડ કરવાનું કારણ એક જ છે કે આગલા 8 કે 9 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે ઝેર વગરની. એમાં હળદર, મરચાં, પાવડર મરચું, જે કોઈને પ્રાકૃતિક રીતે પકાવેલું લેવું હોય તો ભવનભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરજો. નંબર એકવાર તમારો બોલો તો ભવનભાઈ.
9904214106.
બરોબર, આ એનો નંબર છે. એનો કોન્ટેક્ટ કરી અને તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. તો આપણે એ મરચાં કેવા છે, હળદર કેવી છે, એનું જરાક આપણે દ્રશ્ય બતાવ્યું. અને જીવામૃત, એડવાન્સ જીવામૃતની બેગ પણ વસાવેલી છે, એ પણ આપણે આમાં દર્શાવશું. મિત્રો, આ છે એડવાન્સ જીવામૃતની બેગ, જે ખેડૂતના ખેતરે કારખાનું ખાતરનું. આ રીતે અહીંથી ભરી અને ઓલી સાઈડથી જીવામૃત કાઢી લેવાનું. જે હળદર, મરચી એમાં પુષ્કળ પિયત અહીંથી વાલ ખોલીને આપી શકે.
દવા છાંટવાનું.
અને આ છે બાજુમાં 10 10 પરની અરખ બનાવવાની બેગ. આમાં ઓલક્યાથી 10 પાંદ અને જે કાંઈ નાખવાનું થાય બધી વસ્તુ ટીપણામાં નાખી, વાલમાં નાખી અને આ બાજુથી પાદરું વાલમાં કાઢી શકે છે. આનું પ્રમાણ બહુ ઓછું નાખો તો તમને રિઝલ્ટ મળી જાય છે. આ 10 પણ અરખ બનાવવાની નાની બેગ. હવે આપણે મરચાં દેખાડશું. મિત્રો, આ છે મરચી જે વાવેતર કરેલું છે.
આમાં તો
માવઠાના ઘાયે સડી ગયેલી મરચી છે અત્યારે, પણ છતાં જે રાસાયણિકવાળાની મરચીઓ તો હાવ પૂરી થઈ ગઈ, પણ આમને જે 50% નુકસાની છે. પણ ચાલો તો આપણે દર્શાવી કઈ રીતે વાવેતર કર્યું છે, કઈ રીતે દોરીઓ બાંધેલી છે.
બેઠક પણ બહુ આવી છે આની.
હળદરનું પણ વાવેતર કરેલું છે. માવઠાની અસરના લીધે જો પાન થોડા થોડા દાજ્યા છે અને ઘણું બધું હળદરનું. ભવનભાઈ, હળદરનું બેઠક બેઠક કેવું રહેશે હવે?
બેઠક વણ પોર કરતા હારી રહી છે.
સારી રહેશે ને?
હા, વણ દોઢ દોઢ બે બે કિલોની ગાંઠું થઈ છે વણ.
બરોબર, તો સારી કહેવાય.
કિલોની જગ્યાએ હમણાં હમણાં થઈ ગયા આપણે ઓલો ત્યારે કિલો જાજી ઓછી નહીં થઈ.
હા હા હા, વાંધો નહીં. હળદરનો પાવડર પણ કોઈને લેવો હોય તો પણ આપણે નંબર ભવાનભાઈને આપેલા છે. અને આ બાજુ છે મરચી.
હળદર 300ની કિલો વેચી, મરચું 400ની કિલો વેચી.
ભાવ એક કહી દો તો હળદરના.
હળદર 300ની કિલો દળેલી અને મરચું 400નો કિલો.
હા હા, પ્યોર પ્રાકૃતિક પકાવેલું.
હા, પ્રગતિ આપણે હમણાં એનો વીડિયો ઉતારશું મરચાનો હતો.
આપણે મરચાં પણ દર્શાવશું, જે માવઠા પહેલાં આપણે જે ઉતારેલા છે ને એ દર્શાવશું તમને.
ઈડા મરચું
મિત્રો,
બધા ફરજી વધારે છે આમાં.
આવડા કયા કહેવાય?
એ રેવા.
રેવા.
હા, ફરજી.
અને એટલે આ તીખા બહુ આવે કે માપસરના?
હા, તીખાવાળા.
હા, ઈવડા એ તો તીખા જ આવે, એ તો ખબર હે.
એ માપે આવે.
રે આપણે માવઠાનો માર થયા પછી મરસી કુકડ આવી ગઈ છે, તમે જોઈ શકો છો થોડું. કારણ કે પ્રાકૃતિકમાં આપણે રાસાયણિક જે કરે છે એને પણ અત્યારે બહુ નુકસાન થયેલું છે. તો આ પ્રાકૃતિક ખેતીમાં એટલું બધું અસર નથી હજી. છે નુકસાન પણ એટલું બધું નથી. છે મરસાન બધું છે હજી એમનેમ, એને વાંધો નહીં આવે બહુ. ઘણી બધી મરચી છે, હળદર છે. ભવાનભાઈ સરવૈયાનો કોન્ટેક્ટ અવશ્ય કરજો અને વિડીયો આગળ શેર કરજો. આપણે કોઈ પણ પાક વાવેલો હોય પ્રાકૃતિક, એમાં ગલગોટા સાથે તમે વાવો એટલે રોગ ઘણો બધો નિયંત્રણ થાય છે. એ સુભાષ પાલેકરજીએ અમને તાલીમમાં કીધેલું હતું. આપણે કપાસનું વાવેતર હોય એમાંય 20 ફૂટના અંતરે તમે એક ગલગોટાનો છોડ મૂકો તો એમાં પણ ઘણો બધો રોગ કંટ્રોલ થાય છે. આ મરસીની અંદર કેક કેક ગલગોટા વાવેલા છે. આ છે ફેરોમેન ટેપ, ફૂદા પકડવાનું. આવી નાની નાની બાબતથી ઘણો બધો રોગ કંટ્રોલ થાય છે. આપણે થ્રીપ સુસ્યા એ જીવાત કંટ્રોલ કરવાની વસ્તુ એ પણ તમને દેખાડ્યું. આમાં તમે જોઈ શકો છો આખા પતાકડામાં થ્રીપ સુસ્યા ઝીણી ઝીણી જે કાંઈ મરસીને એટેક કરતી એવી ઘણી બધી આમાં કંટ્રોલ થઈ શકે છે. આ આવે ખાલી સસ્તામાં કામ સારામાં સારું આપે. તો આવા આમાં લાગટ ભવાનભાઈએ મૂકેલા છે, એના લીધે રોગ ઘણો કંટ્રોલ થાય છે. માવઠાના લીધે ઉતારો તો નથી એટલો બધો આવે એવો.
જીડિયા તોડવાના.
આ જે અત્યારે અત્યારે ઉતારેલા છે તાજા, સુકવણી જે કરવાની છે આની.
ઓલી સાઈડ આડા લઈ જાઓ, આડા.
આ રીતની ક્વોલિટી છે મિત્રો. આમાં એ જે કોક મરસાનો જે ડાઘ પડ્યો હોય છે આવો એ કાઢી નાખવાનું.
મોડું.
અને ઘણા બધા શું લોકો કરે છે, ડીટીયા હોતા દળાવીને પાવડર કરે. તો આમાં ક્યાંય પણ તમે જોવો છો ડીટીયું પણ નહીં હોય, પ્યોર મરસો એટલે મરસાનો જ પાવડર, અને એ પ્રાકૃતિક રીતે
આ એક લઈ લીધો. હા, ભુવનભાઈ કોણ?
પ્યોર ક્વોલિટી છે ને.
મોટા છોકરા.
હા, 702 સર.
702 ધાબા ઉપર હુકવણી થાય છે અત્યારે. ડેટિયા બેટિયા કાઢીને કમ્પ્લીટ કરીને પાવડર ઓરિજિનલ બનાવવાનો છે. તમે ક્યાંય ડેટીઓ આમાં નહીં જોવા મળે. પછી આવું કોઈ ડાઘવાળું હશે તો એ એક સાઈડ કાઢી નાખવાનું.
એ કાઢ નાખવાના.
માલ તમને ક્વોલિટી ઓરિજિનલ જ મળશે. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ, ભવાનભાઈ સરવૈયા. આ બાજુ પણ જો હુકવેલા છે ઘણા બધા. તો ઝેર વગરના પ્રાકૃતિક મરસું કોઈ પણને ખાવું હોય કોન્ટેક્ટ કરજો. તો મિત્રો, જોયા ને આપણે આજે ચામુંડા પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી. તો આ વિડીયો સારો લાગે તો શેર અવશ્ય કરજો અને જે કાંઈ હળદર છે, મરચાં છે, પ્રાકૃતિક રીતે પકાવેલું, તમે એને આખો એગ્રો પણ આપણે દર્શાવ્યો, તો એ જોઈ અને તમે પણ ખાઈજો સારું સ્વસ્થ અને તમારા કોઈ કોઈ પણ ગ્રુપમાં વિડીયો નાખજો એટલે ખાવાવાળા વર્ગ સુધી આ વિડીયો પૂગે અને અવશ્ય અમારા ભવાનભાઈનો કોન્ટેક્ટ કરે. અને પ્રાકૃતિક ખેતીની માહિતીની જરૂર હોય તો હું મારી ચેનલમાં વિડીયામાં દરેક વિડીયામાં નંબર આપું છું, તો તમે ગમે ત્યારે મને ફોન કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.